વલસાડના ધોભીકુઆ ગામેથી ઓપરેશન વ્હાઇટ કડાઈ હેઠળ બાવીસ કરોડના અલ્પ્રાઝોલમ ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કર્યા બાદ ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સની તપાસનો રેલો હવે કલવાડા ગામ સુધી પહોંચ્યો છે પકડાયેલા મુખ્ય આરોપીઓના રિમાન્ડ દરમિયાનની પૂછપરછમાં વધુ એક ગુપ્ત ઠેકાણાનો ભાંડો ફૂટ્યો છે ડીઆરઆઈની કસ્ટડીમાં રહેલા ફેક્ટરી માલિકો ચંદ્રકાંત છેડા અને અશોક પીઠારીયાની સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે તપાસ એજન્સીના અધિકારીઓ સમક્ષ આરોપીઓ ભાંગી પડ્યા હતા અને કબુલાત કરી હતી કે ધોબી કુવાની ફેક્ટરી ઉપરાંત તેમણે અન્ય સ્થળે પણ મોટા પ્રમાણમાં ડ્રગ્સનો કાચો રો મટીરીયલ છુપાવીને રાખ્યો હતો આરોપીઓની કબૂલાત મુજબ તેમણે વલસાડ તાલુકાના કલવાડા ગામ ખાતે આવેલી એક આંબાવાડીમાં મકાનમાં બનાવેલા કોલ્ડ સ્ટોરેજમાં

ધારણા કરતા પણ ઘણું મોટું હોવાનું સ્પષ્ટ થઈ ગયું છે કોર્ટે આરોપીઓના માત્ર ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે હજુ રિમાન્ડનો સમયગાળો પૂર્ણ થાય તે પહેલા જ ડીઆરઆઈને આ બીજી મોટી સફળતા મળી છે ડીઆરઆઈ હવે એ તપાસ કરી રહી છે કે આ ડ્રગ નેટવર્કના તાર અન્ય કયા રાજ્યો કે સંઘ પ્રદેશો સાથે જોડાયેલો છે અને આ ગેરકાયદે કારોબારમાં અન્ય કયા મોટા માથાઓ સામેલ છે તપાસ એજન્સીને આશંકા છે કે આગામી દિવસોમાં હજુ પણ મોટા ખુલાસાઓ થઈ શકે છે